ખેરાલુથી વડનગર, અમદાવાદ, ઈડર તરફ જતા વાહન ચાલકોને પુલનું ડાયવર્ઝન આપતા રાહત. રૂપેણ નદીના નવીન પુલનું નિર્માણ કામ પૂરજોશમાં ચાલુ. મહેસાણાની રાધે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીને કોન્ટ્રાક્ટ મળતા કામ શરૂ કરવામાં આવ્યું છે. રૂપેણ નદી પરના જૂના બાંધકામને તોડી પાડવામાં હિટાચી સહિતના જેસીબી મશીન લાગીને કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. પુલની બંને છેડે મજબૂત દિવાલ બનાવવાની પણ કામગીરી શરૂ કરવામાં આવી છે. નવીન પુલનું કામ 6 માસમાં પૂર્ણ થશે. મહેસાણા જિલ્લા અધિક કલેક્ટર કચેરી દ્વારા પુલને જર્જરિત જાહેર કરાયેલા જાહેરનામું ક્યારે પરત લેવાશે તે ચર્ચા જોવા મળી રહી છે. ખેરાલુ સિવિલ હોસ્પિટલ નજીક અને ખેરાલુ આલ્ફા હોટલ આગળ લગાવેલા ડાયવર્ઝનના બોર્ડ ક્યારે ઉતારવામાં આવશે તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. ખેરાલુ પોલીસે તો ચોકીદાર હટાવ્યા, પણ બોર્ડના કારણે કેટલાક વાહન ચાલકો મોડી રાત્રે થઈ રહ્યા છે હેરાન. ખેરાલુ, વડનગર, મહેસાણા, ઈડર, હિંમતનગર જતા ભારે વાહનો સહિત બસોની અવર જવર તો ચાલુ થઈ, પણ બોર્ડ હટાવવાની કામગીરી ક્યારે કરવામાં આવશે તેવી ચર્ચાનો વિષય જોવા મળી રહ્યો છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.